મિત્રો, કલાને કોઈ સીમાડા કે સમયની મર્યાદા નથી નડતી. યુગ બદલાય, સ્થાન બદલાય, પણ કલા તો સદાબહાર જ રહે છે. આવી જ એક કલા વિશે આજે વાત કરીએ, જેને આપણે સૌ ઓળખીએ છીએ સૌદાગરી પ્રિન્ટના નામે.
મિત્રો, એકદમ ઝીણી અને એક સમાન ડિઝાઇનવાળી આ પ્રિન્ટ છે સૌદાગરી પ્રિન્ટ, કે જેની કારીગરી અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આજે પણ જળવાઈ રહી છે. લુપ્ત થતી આ કળાને હાલમાં જ જીઆઈ ટેગ મળતા તેની મહત્તામાં હવે ચાર ચાંદ લાગી ગયા છે.
સૌદાગરી બ્લોક પ્રિન્ટિંગ જે છે એ અમારી છીપા કોમ્યુનિટી દ્વારા આજથી ત્રણસો ચારસો વર્ષ અગાઉ આ બ્લોક પ્રિન્ટિંગ ચાલતું હતું અને ઘર ઘરમાં અમે લોકો બ્લોક પ્રિન્ટિંગ કરતા હતા. મારી માતા હતી, મારા દાદી હતા. આજથી ત્રણસો વર્ષ પહેલાં, દોઢસો વર્ષ પહેલાં અહીંથી બધું એક્સપોર્ટ થતું હતું ને ગલ્ફમાં પણ જતું હતું અને મિસરમાં પણ જતું હતું ને પછી ઇન્ડોનેશિયામાં પણ જતું હતું આ. એટલે આ સૌદાગરી બ્લોક પ્રિન્ટિંગ વિશેને મારી પાસે આ માહિતી છે. અને અમે બંગલાવાળા મહિલા ગૃહોદ્યોગ સહકારી મંડળી જે છે, અત્યારે એમને જીઆઈ ટેગ મળેલું છે સરકાર દ્વારા ને એમાં લગભગ એંશીથી સો જેટલી બહેનો આમાં આ કામ કરે છે. સૌદાગરી બ્લોક પ્રિન્ટિંગ ઈડીઆઈ જે કહેવાય છે એમના દ્વારા પણ અમને સારું આ જીઆઈ ટેગમાં અમને ખાસ ખાસી એ લોકોએ અમને મદદ કરી.
સત્તર અને અઢારમી સદીમાં પુષ્કળ એક્સપોર્ટ થતું હતું અને બાજુ આજુબાજુના પ્રદેશોમાં જતું હતું, એટલે ફાર ઇસ્ટમાં અને આફ્રિકામાં, યુરોપમાં. અને એ પ્રિન્ટની એટલી બધી બારીકાઈ હતી, કારણ કે અમદાવાદની અંદર આ એને બહુ જ સરસ ગ્રાઉન્ડ મળી ગયું હતું. એક તો સાબરમતીનો ફ્લો હતો રિવરનો, બીજું જે નકશીકાર હતા જે બધા ટેમ્પલ બનાવવાના માર્બલની અંદર, એ એ બધા પણ બ્લોક મેકિંગમાં કામ કરતા હતા. અને જે જૈન મર્ચન્ટ્સ હતા જે ફાઇનાન્સિંગ કરતા હતા, એ લોકો કપડાનું અવેલેબિલિટી આ છીપા કમ્યુનિટીને લાવીને આપતા હતા અને તેથી આ બહુ ધમધમતો ધંધો હતો. અને એની અંદર જે પ્રિન્ટ હતી એની એક સ્ટાઇલ હતી અને એમાં એન્વાયરમેન્ટમાંથી જ લીધેલું ફ્લોરા ફ્લુનાનું જ હતું અને મોટિવ્સને એની જ વોકેબ્લરી હતી. આમાં જે કા જે લાઈન છે, જે રેખા છે, એની જે ડેલિકસી છે એ એ બહુ ઝીણી હોય છે. અને એમાં પણ એ લોકો જે ફેંટિયા બનાવતા હતા અને એમાં જે મોટિવ્સ વાપરતા હતા એની ઇન્ફ્લુઅન્સ બહુ બધી ફાર ઇસ્ટની ભેગી થયેલી છે.
હું નાની હતી ત્યારથી જ મારા પપ્પા જોડે વર્કશોપમાં જતી હતી અને મને આમાં ઇન્ટરેસ્ટ પણ હતો. પછી ટુ થાઉઝન્ડ સેવન્ટીનથી હું ફૂલ ટાઈમ જોડાઈ ગઈ અને આ બ્લોક પ્રિન્ટિંગને પ્રિઝર્વ કરવામાં મારા પપ્પા જોડે હું કામ કરતી હતી. ટુ થાઉઝન્ડ સેવન્ટીનથી હું સૌદાગરી બ્લોક પ્રિન્ટિંગ કરતી હતી અને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટુમાં મને ગુજરાત સ્ટેટે લુપ્ત થતી કળાને બચાવવા માટે એવોર્ડ આપ્યો.
ગુજરાતની વિરાસત અને સંસ્કૃતિને વિશ્વભરમાં લઈ જનાર સૌદાગીરી પ્રિન્ટ ફક્ત બિઝનેસ નથી, પણ ગુજરાતની કળા, પરંપરા અને નવવિચારનો સંગમ છે કે જ્યાં યુગ મુજબ ડિઝાઇન અને પ્રોડક્ટમાં પણ વિવિધતા જોવા મળે છે.
આનાથી અમે ઘણી બધી પ્રોડક્ટ્સ બનાવીએ છીએ, સાડી, ડ્રેસ, શર્ટ્સ, પછી jackets, skirts, frames, bomber jackets, file cover, આ બધું બનાવી શકીએ આમાંથી.
પહેલી વખત જ ઈડીઆઈના માધ્યમથી ફ્રેમનું અમે કામ કર્યું છે, ફ્રેમિંગ બનાવવાનું સોદાગરીમાં, અને અમે યુએઈ દુબઈમાં મોકલી છે. ત્યાંથી અમને લગભગ ચારસો પાંચસો ફ્રેમનો ઓર્ડર મળ્યું છે.
જોવામાં સુંદર લાગતી આ પ્રિન્ટની પ્રોસેસ એટલી જ કઠિન અને સમય માંગી લે તેવી છે.
કલર ભરવાની ટ્રે હોય છે. ટ્રેમાં અમે જાલી મૂકી ને પછી આ આપણે કંતિયાન મૂકીએ છીએ. કંતિયાન મૂકીને પછી ઉપર કાપડ મૂકી ને પછી અમે કલરના એમ થાપીથી સરખી કરી ને પછી અમે બ્લોક લઈએ છીએ. બ્લોક લઈને અમે છાપવામાં છાપીએ છીએ. અમે છાપીએ છાપવા માટે પછી બધું કાપડ જતે એક દિવસમાં એક ડિઝાઇન છાપીએ છીએ અમે. એક દિવસમાં એક ડિઝાઇન, પછી બીજે દિવસ બીજો કલર માંગે તો બીજો દિવસ એ બીજો કલર લઈને અમે છાપીએ છીએ. એવી રીતના અમે બ્લોક છાપીએ છીએ. અને આવી રીતના જે કંઈ કોઈ કે મને સૂટ બનાવ તો સૂટની મુતાબિક સૂટ સૂટની ડિઝાઇનો લઈએ છીએ, બુશર્ટની મુતાબિક બુશર્ટની ડિઝાઇનો લઈએ છીએ. સોદાગીરીમાં તો પંદર દિવસ લાગે એક સૂટ છાપતે છાપતે, કેમ કે બહુ નાની ડિઝાઇન હોય છે ને, ઝીણી ઝીણી ડિઝાઇન, એટલે અમે ઝીણી ડિઝાઇનોમાં તો બહુ વાર લાગે અમને. અમારે પંદરથી વીસ હજાર વીસ હજાર સુધીનું અમને મહિનામાં કામ થઈ જાય અને બધે બધી બહેનોને અમે કામ આપીએ છીએ.
આજથી સો દોઢસો વર્ષ પહેલાં જે રીતે ઘર ઘરમાં કામ ચાલુ હતું એવી રીતે અમે કરવા માંગી રહ્યા છીએ, પણ છતાં પણ સરકાર અમને કંઈક સારી જગ્યા આપે, એ જગ્યા કોમન ફેસિલિટી સેન્ટર દ્વારા અમને કંઈક જગ્યાની વ્યવસ્થા કરી આપે તો અમારા સમાજની લગભગ કુટુંબોને રોજગારી મળે એવી તક મળશે.
ખૂબ ધીરજ અને એકાગ્રતા માંગી લે એવી આ કળાને જોતાની સાથે જ દ્રષ્ટિ તો થંભી જાય છે, પણ ક્યારેક મોંઘું છે તેમ કહી નજરઅંદાજ કરી દેવાય છે. તો ઝીણવટ ભરેલી આ પ્રિન્ટની કિંમત નહીં, પણ જો તેનું મૂલ્ય સમજાશે તો લુપ્ત થતી આ કળાનું આયુષ્ય પણ લંબાશે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી કુણાલ ચૌહાણ સાથે ખ્યાતિ બાજપાઈ જૈનનો રિપોર્ટ.